સાહેબ, તમે કાલે મિટિંગ આ શિબિરા લીધી હતી?
હે,
આ શિબિરા મિટિંગ લીધી હતી કાલે?
કોણ બોલે?
મકવાણા વજુભાઈ.
હા,
હવે ભલે મિટિંગ તો લીધી છે, પણ આડાવડું તમારાથી કઈ બોલાણું નથી ને?
નહીં, તો પોલનો પ્રશ્ન આવ્યો હતો દલિત વાસનો,
હા, તો એમાં તમે શું જવાબ આપ્યો?
એનો એસ્ટિમેટ કરવાનું કીધું ને તો છત્રીસ લાખ રૂપિયાનું એસ્ટિમેટ થયું.
હા,
એટલે એ માર્ગ મકાન વિભાગમાં ન આવે, સ્ટેટમાં ન આવે, પંચાયતમાં ન આવે. એટલે મેં કીધું શક્ય નથી. રાજુએ કીધું કે ભાઈ અમે નરેગામાંથી લેવડાવી દઉં. મારી જવાબદારી નહીં, નરેગામાં ન આવે તો શું કરું છત્રીસ લાખનું?
એવું કે એ તો બરોબર, પછી તમે એવું બોલ્યા હતા,
કીધું કે મત નીકળે તો કે અમારી પાસે આવજો.
તમે એવું કીધું હતું કે મત પેલા મત મળે તો કામ થાય.
હા, તો એમ જ હોય ને, મત મળે તો કામ કરવાનું હોય.
સાહેબ, આવી રીતના મત
મત તો લેવા જોઈએ ને, એટલી મહેનત કરતા હોય તો.
તો આવી રીતના મત મળશે આપણે?
હા, પણ મત મળે તો જ કામ કરવાનું. મત મારો મુસ્લિમ મત ન થાય, હું કામ નથી કરતો.
ગઈ વખતે મત કેમ નહોતા આપ્યા? કોઈક બે પાંચ જણા એવા હોય તો બધાને હરખા ગણવાના. તમારે
મારે મોટી નુકસાની થઈ ગઈ, બધા નીકળી પડ્યા તે નથી તો.
તમને છૂટાણા, તમને જીત અપાવી અને બે પાંચ જણા એવા નીકળ્યા હોય તો સાહેબ તમારે બધાને હરખા માની લેવાના.
તો બે જે બે પાંચ જણા હોય ને એને કેવું પડે કે ભાઈ તમે બોલતા અમે આગેવાનો જાશું ત્યાં.
તો અમે જીનો હું તમે વાહાભાઈને પૂછજો, હું દોઢ મહિનો સતત ત્યાં રોડ ઉપર તાપ કરીને બેઠો તો અમારા જીવાનું હું
તમારે તમારે આવવું જોઈએ ને એમ કહું. જે વિરોધી હોય એ મને રજૂઆત કરે તો શું કરવાનું તમારે? એમાં
મેં તમને તે પેલા તે પેલા અગાઉ મેં ફોન કર્યો તો તમને સાહેબ, તો પ્લોટ બાબતમાં તો તમે કઈ પણ એવું બોલી ગયા હતા કે
પ્લોટની જવાબદારી અમારી ન હોય ભાઈ, જવાબદારી પંચાયતની હોય.
પણ ન હોય તો સાહેબ તમારે
તમે વિકાસના પાણી, લાઈટ, વીજળી, રસ્તા એ કયો તો થાય છે. પ્લોટનું થોડું અમારું કામ છે કઈ.
પણ સાહેબ તમારાથી ન થાય, તમારી ભલામણથી બધું થતું હોય, પણ તમારો જવાબ શું હતો કે
ન થાય ભાઈ, ન થાય તો નિયમમાં આવતું તો એમને થઈ જાય, ભલામણની જરૂર જ ન પડે.
તમે એવો જવાબ આપ્યો હતો કે સરપંચથી નહીં થાય, મારાથી નહીં થાય, એવું તમે બોલ્યા તો.
સરપંચની સહી થોડી મારાથી થાય? હજી કહું, સરપંચની સહી થોડી મારે કીધે થાય?
પણ હું અમુક તમારા પાસે હોદ્દો છે, તમારાથી કેમ ન થાય કામ?
અરે ન થાય, ન થાય.
પણ હવે તમે જવાબ આવા આપો તો પબ્લિકને તો અમારે ઓફિસ આવીને સમાજને તમારે ભેગો રાખવાના હોય.
ના ના, એવું તમે કેવી રીતના ન થાય. હો,
નહીં.
મૂકી દો. હા.